ઓય, મેં મેં તો આય.
બોલો, શું કામ છે? આ કોણ આવ્યું વળી નવું? બોલો, શું કામ છે?
રો રો, મને નામ નહીં આવડતું આમનું. ડિલિવરી બોય હું ને એટલે. આપણે છગનજી, મેલાજી, મગનજી, ઓખાજીનું ઘર ક્યાં આવ્યું?
ઓહો હો, તમે તો જબર ઓળખીતા ઓળખીતા હો.
ઓળખીતા નહીં એટલે ઓર્ડર વાળો હું.
શું આલ્યું ઓર્ડર?
ઓર્ડર એમનો છેલ્લો રહ્યો હવે.
શું આલ્યું એને?
પણ કામ શું? તમે કોણ કોણ ચાકન રહે? તમારું શું કામ એ ઓળખો તમે?
ઈરી ઈરિયા દાएं બાएं આગળ સીધા આગળ જવાનું.
શું દાય ભાઈ, આમ અમે બોલ ને ગુજરાતી.
Right right.
અલા, ગુજરાતી બોલ.
ગુજરાતી એટલે સીધું હેડી જવાનું, સામે કટલી આવે અહીંયા.
આમ સીધું આ રસ્તે જ ને રે?
હા, અહીંયા સીધું આગળ કટલી આવે છે.
આમ વળી જાવ ને?
હા, પાકું પાકું.
પાકું ને? અહીં બેઠો હોય ને પાછો અવરો ટૂટા લેતો.
હવે પાછું આવજો તમે તાર. બીજું કઈ કહું?
ના, બીજું નહીં, ઉપર જા, કામ કરતા હવે.
એટલા બધી બેહાડતા તો એ આગળ.
કેટલા સુધી? ડિલિવરી બોય
જવું હવે શેતર બાજુ, એટલે શેતર શું હેલ્યો ઘરે જવું. બાઈક આવ્યું, કોકનું બેસી જવું છે.
હે, એક લોકેશન બતાડશો?
હા, સનુ
ઓર્ડર મગાવ્યો છે ઘરે કારીગર જો.
ચેવો લાગુ?
હવે કાંઈ નથી કરતા, કંટાસો એટલે.
એક નંબર લાગે છે આમ તો. હાલવો હે.
આપણે આ હે ને છગનજી મેલાજીનું ઘર ક્યાં આવ્યું? અને મગનજી ઓખાજીનું?
છગનજી મેલાજી નું, મગનજી ઓખાજી હું પોતે.
ના ના, તમે મગાવી કે ઓર્ડર કર્યો હે?
એટલે તાર ઓર્ડર કશું નહીં કર્યો, એવું અમને આવડતું જ નહીં ને.
ના, કપડાં લાવ્યો તો તમારા આમને લગભગ છગનજી ને હું એમને કપડાં હે.
છગનજી કેવા જ કીધા તમે?
છગનજી મેલાજી
છગનજી મેલાજી તો આગળ છે.
તો બતાડશું. આ તમારો ઓર્ડર,
પણ મારે ઓર્ડર નહીં, મેં કર્યો જ નહીં. તમે ચહીં લઈને આવો એમને?
પણ તમારું આ લખેલ આ જો મગનજી ઓખાજી નામ તો રેડી હે ને.
મગનજી ઓખાજી હું પોતે, પણ ઓર્ડર મેં નહીં કર્યો.
ઈએ પાછા ચેટલા 17,000 નું કંઈક મંગાવ્યું તમે.
લે એ શરમ કર, શરમ પોંડા તું.
જો જો જો,
આમાં ને આમાં ક્યાં ખબર પડે છે?
અરે હા હા, તો ઓલાને ઘર તો બતાવો, તમારું તો કેન્સલ કરાવો, બીજું શું કહું.
કેન્સલ કર, મારે લેવું જ નહીં ને.
કેન્સલ કરવાનું હે
કેન્સલ કરી. આવા 17-17 હજાર ચહીં લાંબા અત્યારે સમય ન થાય તારે.
ને? તમારે ઓટીપી આવ્યો, ચાલજો
શું આવે આમાં નહીં આવડતું.
ફોન પે માં.
લગાય 0
બોલો. 0 4 આંકડાનો હે ને?
છે 2 3 અને 9.
હા, 2 3 તમારે ફોન પે કેટલા પૈસા હે?
પૈસા તો તમને થોડાક, અમારે ગમે એટલા હોય.
હે, પૂછડો ખાલી આ તો તમે મગાવી તો ને.
અંદાજે લગભગ 15,000 જેવું પડ્યા છે.
પણ આ તો 17 ચાલશે હેડો.
તે પણ અમારે ક્યાં અમે ઓલું કરવું હે? તે 17 તમે માગો.
ના ના ના, હેડો હેડો. તમે ઓલા બતાવો હેડો, ચાનું ઘર ખબર હે?
બેસી ગયું છેડે.
બેસી જાઓ, તમે બેસી જશો. આ સા એટલે આ ધોતી હું હે લેડો.
ધોતિયું હું ક્યાં પહેરું છું બસ.
છગનજી મેલાજીનું ઘર ભાળ્યું હે ને?
ઘર તો ભાળ્યું હે.
હા, તો બેસી જાઓ હેડો.
આમ બેસી ગયું ને.
તમને જેમ ફાવે એમ. અને એક વાત માનશો મારી?
શું?
મારા ચશ્મા પહાડ દે ને મને.
તો સગના ઉતી પહેરવા દે આની કને એ એન્ટ્રી પડશે.
મને આ અમારે આ પ્રોબ્લેમ હે.
હું તમારી મદદ નહીં કરતો.
પણ આ ડોહો કરે છે ને, આ ડોહો નખરા વાળો હે.
ના ના, એવું ના કહેવાય.
એટલે પણ તમારો
કેમ આમ કરો છો?
એટલે આ ખેતર આટો મારતો લાઈન શું ખેતર હતી? આઈડા તો આયા છે ક્યાં હવે થારું.
આ ચિયા
છે આ ચી આવે રા?
હોય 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 હોય
હા,
શું નામ આવું?
લાગશો. આ ઓલા તમે શું છગનજી મેલાજી કીધા તા કે નહીં?
ડ્રાઈવર છે શું છે? કાકો છે?
ઉભા રહો.
ઈ રહી.
શું છે?
એટલે તારું કંઈક ઓર્ડર આવ્યો છે.
શું ઓર્ડર આવ્યો?
સગને કેવો લાગુ?
ભાઈ, મારા સપના હે, એટલે ચશ્મા હે.
સપના તમારે ભલે જ્યાં હોય, સગન એવું નહીં લાવ્યો મને આવી રાખશે.
હા, કેટલા નો?
તારું ઘર બતાવવા માટે મેં ડાયલા.
આ મગનજી મેલાજી ને?
શું કે?
મગનજી મેલાજી, તમારો ઓર્ડર આવ્યો હતો.
મગનજી મેલાજી પોતે વાત કરી લેડો.
હા, શું ઓર્ડર હે?
કાંક તમે મંગાવ્યું ગાભામાં, તમે બે વળે. આમનો હે 17,000 નો, તમારો હે 10,000 નો.
હા, શું ના હોય લે.
એટલે મેં ઓર્ડર નહીં કર્યો, નાખી આવ્યો, તમારે આવડતું નથી એવું તો.
આ પણ જો જોવો ને તમે ખબર પડે તો
હોવે, મસ્ત આવડે થોડું થોડું.
ખબર પડે ને તમને. તો આમ નહીં આવ શીખવાડું છું
આ તો અભણ છે.
લાગે એવું. ચશ્મા લાવો મારા હવે તમે.
એટલે તું વળી ઘર બતાવ્યું એટલે લઈ લેવાનું
આથી હવે ઓર્ડર તમારો આવ્યો છે, લો.
ઓર્ડર નથી લેવાનો, નથી.
તો
મેં નથી ઓર્ડર કર્યો, નથી લેવાનો.
પણ આવ્યો છે ને તમારા નામે. આ જો આમનો આ કે અમારો નહીં કર્યો તમે કહો, તમે અમે નહીં કર્યો તો કર્યો કોણે?
મને શું ખબર?
10,000 નો હે ને આમનો 17,000 નો હે.
હા હા, શું કરવાનું હવે?
તો નહીં લેવાનો તમારે?
ના, નહીં લેવાનો.
તો કેન્સલ કરવો પડશે.
કેન્સલ કરી નાખો તમે તાર.
હા, તો ઓટીપી બોલો, ચાર આંકડા ફોન પે માં આવશે.
એટલે મગના ઓટીપી આલજે. તારો બે કાર્ડ બી એક જ છે, ખબર છે ને?
હોય તો મને ખબર છે.
ચાર આંકડાનો આવશે.
બે ભાગો ફોન લાય, અડધો અડધો છે.
પતંગ કહીશ નહીં હવે ભાગવું છે.
હારું લે ને.
ભાગો લાયો અલા લેડી છો.
કશું બંધ થઈ ગયો, કશું નહીં. અમાર બેન પ્રશ્ન વાત લગાય.
બોલો.
80
98 98 શું છે?
એસી
98 98
બોલો ને.
98 98.
રેડી છે?
રેડી છે.
રેડી.
ટોટ જ નહીં હાલતા ને
ટોટા નથી રેડી.
ના ના, એમ તો આ સગનો ભણલ છે અમારે, મને જ નહીં આવડતું.
તમે? તો તમે કેવી રીતના આવડો
આણે કીધું એટલે
અરે હે, આ ઓર્ડર કોને કર્યો?
મને નહીં ખબર.
કેમ?
સ્વિચ ઓફ પણ નહીં ખબર. તમારા નામ આ નામ લો ને લખલ છગનજી મેલાજી મગનજી ઓખાજી. આ તમે બે છે ને ઓખા. હા, ઓખો.
ઓખાન એટલે બંધ થા, આબરૂ ના કાઢ ના કે મેલું અમને
હા, ડોહાઈના નામ એવું છે ને કમર છઠ્ઠાઈ પડશે તને ઉપર આમ.
તમારા શું બાપનું નામ હે? હા હા હા,
કરી.
શાંતિ રાખો.
ઓર્ડર કેન્સલ કરી બે બે.
હું ઓર્ડર કેન્સલ કર.
એક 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 ઓલું આનું લખલાશ તમે બે ફોનમાં ચેક કરજો.
ઈ તો બે આમ જ આવવાના છે.
બે આમ આવે.
બે માં આ કરી દેજો ને
આમાં નહીં આવતું કરીને
હા, કરજી બરોબર. આમ ચા આવડે આ પણ
ઓર્ડર કરજો. ના, શાંતિ રાખો. તમારે નહીં આ લોકો ખડી કરશો.
ચશ્મા લઈ લેજે, ચશ્મા ચશ્મા.
એ બા, ધોળા દાડે ના હોય.
આ અલ્યા, એ તો જોતો તો બટી.
ફોન જોતો હતો બટી.
ધોળા દાડે ના હોય બા.
અલ્યા
સહમાં હાલ ને ફોંડા.
સાંભળતો
મેં તને ઘરને બતાવ્યું, તે કીધું તું, એટલે આવું ના કર.
ઘર 500 રૂપિયા લાવો, 500 રૂપિયા.
છના
500 ની હાડી અલા 250 રૂપિયા હાલો, તમને આલ દઉં.
એટલે આવું લેવાતું હશે.
મગન હું જાઉં.
હા,
હારું જાતું, હું આવું ફોન લઈને. એ હા,
પેલા શાંતિ રાખો બા, ચમ આવા હાળી વાળા હે? ઘરજી ફોન તમારો. એ ના, તમે કહો તો હા બા લાવો.
હા, શું
હવે હું મોટા ધારીને કાંઈ નહીં, ના લીધા ક્યાં ઉપાડી નાખ્યા હોય.
શું થયું પણ?
શું શું થયું તમારું? હે
હે
આયા
લે પણ એ એ એ એ ભાઈ બંધ કર. ઉતરો ઉતરો, તમારું તો આગળ
અલા મગન, મગન મગન મગન
ગાડી ખાસ એની હોય છે, બાઈક લઈને રવાના થઈ જો.
એ જ ને બે હોય કે હું શું કહું, જાવું નથી એ જ
બે હું નહીં જાય જ ને.
હલો,
ને.
ઓર્ડર થઈ ગયો ને કેન્સલ.
રોતા નહીં હવે.
ચમ રોતા નહીં એટલે કઈ ખબર ના પડી?
ખબર ના પડી
એ આમાં કઈ ખબર ના પડી લે.
શું હતું આજે,
રોતા નહીં એવું કીધું.
એટલે કઈ ખબર ના પડી. ચલો મેસેજ આવ્યો તને જોજ શાનો હે?
ચા જોતા આવડે છે બળ્યું.
અલ્યા અભણ ને અભણ રહ્યા
અહીં પડ્યું ઉભો રે, ખુલી આલું તને તો ફાવે નહીં.
ફૂલ તું આવ પેટર્ન રેડી લે.
શું પડ્યું છે મેસેજમાં?
મગના તારે 19,000 રૂપિયા કપાણા માતાના.
શું કે તું
બીજો મેસેજ આવ્યો
આમ કરી દી.
આજુ 21,000 રૂપિયા મારા કપાણા હે.
મને ચા આવડે કે ને હવે
શું થયું આ?
શું?
સરપંચ ને આરી વાત કરવી જ પડશે, બીજું કોઈ નહીં.
અલા પણ પગાર આખી આખો જોશું સરપંચને.
તો મારે તારે એમ જ છે ને, તારે શું કરશે હવે?
સરપંચને હું આજ મેકવાનો જ નહીં કે આમ ચાલે.
સરપંચ ને કે ગામમાં આવે રેઠા માણસો આવે અને છેતરપિંડી કરે છે.
હા, ઓલો ઓનલાઈન વાળો હવે એને ઓટીપી લીધી હતી ને.
હવે મગલા ઉપર વેમ લાગે.
સાય આય સાય આય એમ તો મને હતો, તેમ ખબર હે, બાઇકમાં બે હારીને લઈ ગયો અને પછી સહમય લઈ લીધો અને બુસ મારું જ લાગ્યો મને.
હવે શું હા પૂછ મારું તારી વાત હાચી.
પણ હવે આનું શું કરશે?
મારે તો હવે કરવું શું
મને તો ડોશી ઘરી ફેંકવાય આલવાની નહીં,
કરવું શું? મારે તો 21,000 તો શું કરે સરપંચ?
મારે પાછી એમાંય માથા ભારે. સરપંચ જાય એટલે
શું કરશે આમાં?
સરપંચને ઓનલાઈન વાળા હતી એને ઓટીપી આલી, આણે અમારે કાંઈક શું છે?
સરપંચ ને હું એમ કરે સરપંચ ને કે ગામમાં.